Hello friends, good morning. તો ચાલો આપણે અત્યારે પાછા નેક્સ્ટ ડે થઈ ગયો છે અને આજે આપણે ફાઇનલી ઘરે જવાનું છે. તો આજે આપણે થોડી ઘણી શોપિંગ કરી લઈએ, નહીં જીએનસી? થોડી ઘણી શોપિંગ આજે કરી લઈએ ને પછી આપણે જવાનું છે રાત્રે. ક્યાં? ઘરે. ઘરે જવું જ ને આજે? એને તો અહીંયા જ રહેવું જ, જીએનસીને તો ઘરે જવું જ નથી. તો ચાલો, જો આજે પણ મેં આ સિમ્પલ જ કુર્તી પહેરી લીધી છે, પેર પહેરી લીધી છે. તો ચાલો આપણે રેડી થઈ ગયા છે અને રેડી થઈને આપણે હવે નીકળીએ, કારણ કે 9:30 વાગે જી અમારે બજારે જવાનું છે ને એ બજાર 9 વાગ્યામાં ખુલી જાય છે. તો એ બજાર છે ને 9 વાગ્યામાં ખુલી જાય છે, તો આપણે એટલે વહેલું નીકળી જવાનું છે અને વહેલા પાછા આવી જવાનું છે, કારણ કે આજે એક પણ ટાબરિયાને આપણે ત્યાં લઈ જવાના નથી. અને મેં છે ને આવી જ રીતે માથું ઓળાવી લીધું છે, કારણ કે ગરમી પછી બહાર એવી થાય છે ને કે પછી કંટાળો આવે છે. તો આપણે એ ટાબરિયાને કોઈને લઈને જ જતા અને આપણે જે લેવાનું છે ને એ લઈ આવીએ. તો બજારનું નામ છે ચૌટા બજાર. તો ત્યાં શું મળે છે ને એ આપણે ત્યાં જઈને જોઈએ આવીએ. તો જો અત્યારે અમે છે ને ચૌટા બજારમાં આવ્યા છે, તો ત્યાં બધું આવું કટલેરી ને એવું મળે છે.
રોજ ગોલ્ડ બધા પર ચાલે બેન, સિલ્વર તો બહુ ઓછા, સિલ્વર પર થોડું વધારે. જે વસ્તુ જે ચાલતો હોય બેન.
જો અહીંયા બકલ આવી રીતે મળે, આવી રીતે ભાઈ લઈને ઊભા હોય, એમાં બધી જાતના અલગ અલગ બકલ હોય, બટરફ્લાય. તો જો અત્યારે અમે છે ને બેંગલ્સ જોવા આવ્યા છે, ત્યાં સરસ મજાની અલગ અલગ છે, તો આપણે લઈ લીધી છે અહીંયાથી. તો આગળ બતાવું. તો જો અહીંયા આંબલી મસાલો છાંટીને મળે પેકેટ, એ રીતે આંબલી જો અહીંયા મળે છે. અમે આ લીધા એક, અમે આ બી લીધા. શું કહેવાય આને? સુરત ઓલા કિવાકના બી કે સૂર્યમુખીના બી. પછી મસાલાવાળી આંબલી આ નવું નવું મળે જો અહીંયા. આ માસી લઈને બેઠા છે અહીંયા.
હવે 30 20 જ પાછા લેવાના.
અને આમાંય કંઈક છે, આવા બધી મસાલા કંઈક મળે છે, ખબર નથી પડતી કે શું મળે છે. તો અહીંયા અમે મોજડી નહીં જોવા આવ્યા છે. જો અહીંયા અલગ અલગ છે.
ધની બેને લીધા એના ખટાય.
જો. તો જો સવારે છે ને બધાયમાં સવારે બધી આવી દુકાન છે, સવારે બધાય આટલી ટ્રાફિક, સવારમાં આટલી ટ્રાફિક. સવારે આ બધું જો.
બધા રાડું પાડી પાડીને બોલાવે કે અહીંયા આવો, અહીંયા આવો, એવી રીતના બધું હોય. જો નાના નાના ટાબરિયાના આવી રીતના બધી લઈને ઊભા હોય. પછી આવી રીતે જો અહીંયા પ્લાઝા ટંગાય છે, પછી આવી રીતે જીન્સ, પછી આવી રીતે ચપ્પલ, બધી અલગ અલગ જગ્યાએ જો આવી રીતે દુકાન હોય, ત્યાં બાર વાળા ઊભા હોય. પછી અહીંયા ચપ્પલ, પછી અહીંયા કુર્તી, આવી રીતે કવર, પછી આ બધું આવી રીતે કટલેરીનું મળતું હોય. જો આ રેકડીમાં આવી રીતે કંઈક અલગ અલગ ચોકલેટ ને કંઈક એવું મળે છે. મને શું મળે છે એ નથી ખબર, પણ જો આવી રીતે બધું અલગ અલગ છે. આ ભાઈ સુધારીને કંઈક જો આવી રીતે પેકિંગ કરે છે. જો આવી રીતે અહીંયા આવી રીતે અહીંયા બેંગલ્સ બધી, પછી આવી રીતે પર્સની હોય દુકાન, આવી રીતે બધું અલગ અલગ જો આવું હોય. જો અહીંયા પણ પોલીસવાળા આવી એવી જ રીતે અહીંયા બધાને રોડ ઉપર બેસવા ન દેતા ને તો બધા જો ઉપાડવા માંડ્યા છે. પોલીસવાળા આવે જ ને એટલે અમારા બધા ઉપાડવા માંડ્યા છે બધાય. જો આ બધા ભાઈ છે ને ઉપાડવા માંડ્યા છે જલ્દી જલ્દી. જો અહીંયા છે ને આવી રીતે કટલેરી વાળા બધા બાઈને જ ઊભા હોય. જો હવે Jiyanshi માટે આ લેવા ઊભી ગઈ છે, સરસ છે, એટલે મને એમ ગમ્યું તો મને એમ થયું કે Jiyanshi માટે એક લઈ લઉં. હવે છેલ્લા અમે છે ને અહીંયા કુર્તાનું કામ પતાવવા આવ્યા છે. આ કુર્તાનું કામ પતી જાય ને એટલે આપણે હવે ઘરે જવાનું છે. તો ચાલો આપણે જો આટલી બધી શોપિંગ તો થયેલી જ છે આપણે.
14 14.
તો જો અમે અહીંયા છે ને આ કાકા છે ને એક ઘરમાં હોલસેલનું બધું આ રાખે છે, તો અહીંયાથી અમે છે ને આટલી બધી શોપિંગ કરી, કપડાની શોપિંગ કરી, તુવાલ, કપડાં, ટી શર્ટ, શર્ટ એ બધાની અમે વિકીના તો આવી જાય તો કંઈ થાય નહીં. તો એ બધું જો આમાં આટલા બધા અમે લઈ લીધા, થપ્પા કપડાના લીધા ને અહીંયા આટલા બધી તુવાલ છે, પેન્ટ એ બધાય છે, એ બધું અમે લઈ લીધું છે. મનીષભાઈના, હિતેશભાઈના અને વિકીના ત્રણેયના આવી ગયા. તો અત્યારે જો અમારો સામાન પેક થાય તો આટલા બધી છે અમારા થેલા સામાન, આ બધું અમારે રાત્રે લઈ જવાનું છે, એટલે ગોઠવી ગોઠવીને બધું મૂકવાનું છે. જે આટલો બધો સામાન અમારો પેક થઈ ગયો છે અને હવે અત્યારે અમારે નીકળવાનો છે. અને Jiyanshi જો. તો ચાલો આપણે બસમાં ચડી ગયા છીએ પોરબંદર જવા માટે અને આપણે ડાયરેક્ટ એ બસ ચાલુ થઈ ગઈ. ચાલો આપણે હવે છે ને નીકળી ગયા છે, તો હવે ડાયરેક્ટ પોરબંદર જઈને મળશું નહીં ત્યાં.
તો ચાલો, આવી ગયા છે અમે ઘરે અને ઘરે આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ફ્રેશ થઈને જમી લીધું છે અને અત્યારે વાગવા આવ્યા છે 4. તો અમે 3:30 વાગે આવ્યા અહીંયા બપોરે, કારણ કે બસ સુરતથી આવતા હતા ત્યારે ટ્રાફિક બહુ હતી, એના લીધે થોડીક બસ લેટ થઈ ગઈ અને આવા તાણે પણ થોડીક બસ લેટ જ આવી હતી, એટલે થોડુંક મોડું થઈ ગયું. તો અમે 3:30 અહીં પૂગ્યા. તો નાહી ધોઈ ફ્રેશ થઈને આપણે જમી લીધું છે. જમી અને હવે થોડીક વાર પાછો આરામ કરીએ છીએ, સૂઈ જઈએ. અને Jiyanshi પાછી અત્યારે રેડી થઈ નાહી ધોઈને એ જાય છે એના નાનું સાથે, કારણ કે પપ્પાને ત્યાં કંઈક પિલાણામાં કંઈક કરવાનું છે, તો એને લઈ જાય છે, એવું કંઈક ચાંદલો કે એવું કંઈક કરાવવા, તો એ જાય છે એની સાથે અને હું ને Tanish બે અમે સૂઈ જઈએ છે. Jiyanshi જો, બેસ ને બેસ. તો જો Jiyanshi આવી ગઈ છે. Jiyanshi, તારા હાથ બતાવતો. તારા વાળમાં સુગંધ ક્યાં ને કંડાઈ?
ઈ કરો છે કરો.
આ કરી દીધું, આમ આમ કર્યા હતા એ.
ના, થાપા ના કર્યા હતા, જે ભગવાને કહ્યું હતું.
એમ કર્યું હતું એટલે બીજું શું આપ્યું નાનું એ?
બીજું કોઈ નહીં.
વેફર.
પૈસા, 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 પૈસા.
ઊભી થા, ઊભી થઈને કાઢ. કેમાં છે? ખિસ્સામાં?
ખિસ્સામાં.
લાવ, કાઢ દઉં.
છે ખિસ્સામાં. ખિસ્સામાં.
આમાં છે.
ના, હું કાઢું. બુચ્ચા થઈ ગયા, બુચ્ચા.
ડૂચા કરી નાખ્યા છે એમ કે નહીં? સરખાય સરખાય, ફાટી જાય, ફાટી જાય. તો પૈસા લઈ આવી નહીં, નાના પૈસા આપે. ગાંધી બાપુ.
ગાંધી બાપુ.
એ ઓલું ને વેફર લઈ આવી. કંઈક કરવાનું હતું ને જારમાં, એટલે ગઈ હતી Jiyanshi. તો ચાલો, મને નીંદર આવતી હતી, હું એના માટે બેઠી હતી. તો ચાલો હવે Jiyanshi એટલે કરી દો લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો ને બાય બાય.
બાય કરી દો.